મહેસાણા રેલવે સ્ટેશનથી બે દીકરીઓ સાથે 21 વર્ષીય પરિણીત ગુમ. ગુમ થયેલી અમદાવાદની પરિણીત મામલે પરિવારજનોની કોઈ ફરિયાદ સાંભળવા તૈયાર નહીં. મહેસાણા રેલવે સ્ટેશન ફરિયાદ માટે ગયા તો અમદાવાદ કાલુપુર ફરિયાદ માટે જવા કહ્યું. કાલુપુર ગયા તો મહેસાણા રેલવે પોલીસ સ્ટેશન ફરિયાદ આપવા કહ્યું. ફરિયાદ નહીં લેવાતા પરિવારજનો મુકાયા મૂંઝવણમાં. પરિવાર માટે હવે જવું તો ક્યાં જવું તે એક સવાલ. કાયદાકીય નિયમ મુજબ જે સ્થળેથી મહિલા ગુમ થઈ હોય ત્યાં ફરિયાદ લેવી પડે. પોલીસે ફરિયાદ નહીં લેતા પરિવારજનોએ રેલવે સ્ટેશન મહેસાણા ખાતે અડીંગો જમાવ્યો. Reporter Bhavin Bhavsar, AB plus news, Mehsana.
Sir, એનું નામ છે દીપક છે. એ લગભગ 3 મહિનાથી ગાંડા કરાવે છે ને એમાં ભાઈને ધોકો આપીને જતી રહી. સોનો, ચાંદી, પૈસા બધું લઈને ગઈ સર. એ મહેસાણાનો છે સર. એ ડેરીમાં કે એવું સાંભળ્યું હતું કે ડેરીમાં કામ કરે.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.